જય શ્રી રામ.
જય શ્રી રામ. સાહેબ, અમારી એક રજૂઆત હતી. સાહેબ, સાંભળો તો ખરા, ધારાસભ્ય છું એટલે.
શહેરાનો છું.
હા, શહેરાનો નથી ને
તમારા સાહેબને મળો.
એવું ધારા સાહેબ M L A Gujarat લખેલું એટલે પૂછ્યું સાહેબ.
પૂછવું પૂછવું પડે ભાઈ, અરે પૂછવું પડે.
ધન્યવાદ. ઓકે. ના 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 M L A Gujarat Ghoghamba લખ્યું તો ના પૂછો સાહેબ. તો એ ફરિયાદ એડમિટ થયા અને ફરિયાદ લખાવવા માટે શહેરા પોલીસ સ્ટેશન જતા હતા. ત્રણ દિવસ સુધી ચક્કર ખાધા. કેટલા દિવસ? તો આ શહેરા પોલીસ સ્ટેશને એ ફરિયાદ લીધી નહીં અને ત્રણ દાડા પછી ફરિયાદ લીધી. તો ત્રણ દિવસ પછી ફરિયાદ લે એનો મતલબ એ કે જે આરોપીઓ હતા એને એને છાવર્યા. હે ને તો આરોપી એમ કે હું કરી લીધું એમ, બરાબર? એટલે આ શહેરા પોલીસ સ્ટેશન ખરેખર આરોપિયાનો ગુંડાઓનું પેદા કરવાનું પોલીસ સ્ટેશન બની ગયું. કેમ કે આ તમે જોયું હશે કે ગોકળપુરાની અંદર જે સરપંચ હતો એને મારી નાખ્યો કે મારી નાખ્યો? એ ત્યાં મારી નાખ્યો. મારા ગામની અંદર એ ગઢવી બધા, એ ગઢવી ગેંગ છે ને એ પાછી મારા ગામની પાછી. આ તમને કીધું, બે ત્રણ જણા મારા ગામના અને એ જ ગઢવી ગેંગે અમારે ત્યાં લોકલ કેટલા લોકોને મારે છે. શું કરે? ઉભા બે Local લોકોને મારે છે.
M L A P.
કે નહીં ફોટાવાળા તું ભાઈ લોકલ લોકોને મારે છે અને મારીને ફરિયાદ નોંધે. તો આપણું મારું કહેવાનું છે, તમારે પાત્રો આવજો. તો આ ગઢવીઓને કેટલાક સમયથી ફરિયાદો કરતા આપણે એમને ધ્યાને ન દેતા. તો મારું એ કેવું છે કે આ પોલીસ તંત્ર કામ શું કરે છે?
જય શ્રી રામ.
જય શ્રી રામ. સાહેબ, અમારી એક રજૂઆત હતી. સાહેબ, સાંભળો તો ખરા, ધારાસભ્ય છું એટલે.
શહેરાનો છું.
હા, શહેરાનો નથી ને
તમારા સાહેબને મળો.
એવું ધારાસભ્ય તો કોઈ પણ પ્રજાના પ્રતિનિધિ છે, ભારતના ગુજરાતના તો છો ને.
એ ઉપર બોલ.
પ્રતિનિધિ છે એટલે કે M L A લખ્યું એટલે ગુજરાત અહીં લખ્યું એમ શહેરા ગોધરા ગોગલબારા લખેલું પછી મને ખબર પડે. અહીં શું લખ્યું છે? M L A Gujarat. એટલે આ ગુજરાતમાં છે એટલે અહીંના જ છે ને. એમને એવું લખ્યું છે કે હું ઘોઘંબાનો છું એવું લખ્યું છે?
તો આ ધારાસભ્ય એવું મને બના બતાડે છે. અહીં M L A Gujarat એટલે રજૂઆત કરે કે નહીં કરાય?
કરાય.
આ ધારાસભ્ય એમ કે હું શહેરાનો થોડો છું એમ કે હા ભાઈ મને ખબર નથી, આ લખવાની ગોગપ્પામાં એમ
ગુજરાતના એટલે કરાય.
ગુજરાતના એટલે કરાય કે નહીં કરાય? તો કહેવાનો મતલબ કે આવા લોકો છે, આવા આપણા ધારાસભ્યો છે. તારા પછી વારો તારા પછી તો આવી ગયા તે લેટ આવી ગયા, આવીને આવી આ કેતા નથી કે વાડીઓમાં આવીને હોય આવો તો શહેરામાં પછી માંગણી કરા વોટ આલો. ગુજરાતના કોઈ પણ વ્યક્તિ રજૂઆત કરી શકે, સાંભળી શકે. તો આવી રીતે ગઢવીઓના સપોર્ટની અંદર આ લોકો નુકસાન કરે છે અને એને પોલીસ તંત્ર છાવરે છે. બરાબર. એક સમયે થોડાક સમય પહેલા રેવણામાં પણ ઘટના બને છે. ખોટું ખોટું ફરિયાદો ઊભી કરીને માથામાં બ્લેડ મારીને, હા, ફરિયાદ નોંધાવા જાય, એની ફરિયાદ નોંધાઈ જાય અને આપણી ફરિયાદ નોંધાતી નથી. એ જ પ્રકારે ખજૂરીની અંદર જમીન, કોઈ ખજૂરીમાં જમીન ખોદકામ કરતું હોય બીજો બીજો કોઈ, તો ખજૂરી વાળા પૂછે કે ના પૂછે કે એ ખજૂરીમાં જે માટીનું ખનન થતું હતું એ રોકવાથી એ ખજૂરીના ભાઈને, ખજૂરી ગામના ભાઈને મારવામાં આવે છે, બોલાવીને ઈંટે ઈંટે મારવામાં આવે છે. એમાં પણ અમારે રાત્રે જવું પડ્યું. રાતે બેઠા પાંચ છ વાગે, સવારના પાંચ વાગ્યા તાર સુધી ફરે પછી લેવાય. બરાબર. એના પછી ગુરખલની અંદર આ બધા ગામ પાછા તૈના છો. ગુરખલ ગામની અંદર છેલ્લા બે વર્ષથી છ કિસ્સા થઈ ગયા, બરાબર, પાંચ કિસ્સા થઈ ગયા. એ પાંચે પાંચ કિસ્સામાં એક ને એક માણસો બધા આમ એ બધા પાછા જમીન વગરના, બીજાનો કબજો કરલો એમ, અને એ લોકોને મારે છે. ગઈ વખત દેખ્યું હશે, એક બેનની કાહુવાડ થઈ ગઈ, એટલો માર માર્યો. ભાઈ ફરિયાદ કરશે, ફરિયાદ નહીં લેતા, ધરપકડતા કરતા પાછો જાય છે, પાછો ઘરે માર મારતા અને અહીંયા રસ્તા પર રોકાય ને ત્યારે બધાની ધરપકડ કરે છે. આ બધું જોતા આપણને એવું લાગે કે હવે અહીંયા શહેરમાં કંઈક કઈ ભગવાન આવે તો બચાવે, હે એવી એક ગંભીર પરિસ્થિતિ ગઈ. એટલામાં જ હવડા બોરિયા ગામની અંદર સાહેબ M L A Gujarat લખેલું એટલે પૂછ્યું સાહેબ, ધન્યવાદ.
પૂછવું પડે, પૂછવું પડે ભાઈ, નેતાને પૂછવું પડે.
ઓકે, ના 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 M L A Gujarat Ghoghamba લખ્યું તો ના પૂછતો સાહેબ. તો તો આપણા જે શહેરાની અંદર આવડા બોરિયામાં શહેરાની અંદર તરત એ જ ગેંગે એ જ ગેંગે બોરિયા ગામની અંદર ભાઈ ગાડી લઈને જતા હતા અને દૂધના કેન હાથે ગાડી અડી ગઈ તો કેન વેરાઈ ગયું, બરાબર. આ બધાને કોઈ યોગ્ય સજા નથી થતી, ધરપકડ નથી થતી, એટલે પેલા ફાટ્યા કાઠા થયા અને શહેરાના પોલીસ સ્ટેશને છૂટ આલી વે, મન માનીને કરો એમ એવું દેખાયું છે. તો બોરિયા ના બોરિયાના ભાઈઓ એમ કીધું દૂધ વેરાઈ ગયું હોય, ગાડી અડી ગઈ છે, તો તમે એની કિંમત કરી લો દૂધની, અને આપણે મારો નથી પૂછે ને પેલા મારી મેલવા એના ગાડીમાંથી આઠ હજાર રૂપિયા લઈ લીધા, ગાડીની ચાવી લઈ લીધી અને પછી એના માર મેલ્યો અને પછી બોલાવ્યો, તારા ભાઈને બોલાવ્યો. બેને ટીપિયા અને ઓછા તો સમાધાન કરવું એમ ભાઈને ઘરેથી બોલાવે. એ બોલાવા જાય ને કોણ જે આરોપી છે એમાંથી માણસ બોલાવા જાય, પાછો આવે, જેવો આવે છે તરત જ અહીં ના આવા એમ એટલે પેલા પૂરેપૂરા મારી નાખે તારે, એટલે ગોકળપુર આ જેવું કરી નાખે તારે,
બાર જણા ગણાય.
ત્યારે બાર જણા કહેવાય. આ શહેરના પીઆઈ ની આ જવાબ છે અને તારે ચાર જ લખાવાના, વધારે નહીં, એવું શહેરના પીએસઆઈ એ પીઆઈ એ કીધું. રાઇટર લખતો લખતો બંધ થઈ ગયો. અને આ બધી સિસ્ટમ શહેરામાં ચાલે છે. જ્યારે અમે ગયા ત્યારે મને હામો પડ્યો કે આને સ્ટેશન ડાયરીમાં આનું નામ લખો એમ કે, એટલે હું કેસ કરવાનો હે કો કર ભાઈ, પણ એની પોતાની ભૂલ છુપાવવા માટે આ પ્રકારનું શહેરા પોલીસ સ્ટેશન કામ કરે છે. તો મને એવું લાગે કે આવો આપણા શહેરામાં આપણા સોરા માર ખાવા પેદા કરી દઈએ, હે કે માર ખાવાનો તમારે?
પોલીસ શેના માટે છે? સુરક્ષા માટે છે ને? તો પોલીસ મરાવે ખરું? આ બધું ષડયંત્ર ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટેશન શહેરા નિષ્ફળ રહ્યું છે. શહેરા પોલીસ સ્ટેશન નિષ્ફળ રહ્યું છે, એટલે શહેરા પોલીસ સ્ટેશન કાં તો બંધ કરી દો, કાં તો બદલી કરી દો બધાને, બરાબર? અને આમ નામ મારો માર ચાલુ કરે, મારા માર ચાલુ કરે તો બોડિયા વાળા એમ કે કે અમે તો શહેરા હતા, રામપુરમાં હતા, સંતરામપુર પાછા જતા રે સંતરામપુરમાં દસ ગામો, કેમ કે અહીંયા આતંક વધી ગયો છે. અમે ચાર પાંચ ગામો કડાણા ડુગાડના અસરગ્રસ્તો છીએ. અમે એમ કહીએ કે અમે જતા રહીએ, ડેમ ખાલી કરી આલો, જો અમને ન્યાય ના મળે તો. પણ એમ કરવાથી પરિણામ આવશે, અન્યાય તો ચાલુ રહેશે ને. એમ વિચારીને અમે લોકો અહીંયા રજૂઆત કરવા આવ્યા. ત્યારે અહીંયા અમને રોક્યા, આપણને રોક્યા. નહીં તો અમે તો કાલના અહીં નોરવાઈ જાય, રાતે આખી રાત કાઢી ગયા, નીચે પડી ગયા. પણ અહીં રોકવા એટલે અહીં બેસી ગયા. અને બેઠા પછી એવું લાગ્યું આવેદન પત્ર આલો, આવેદન પત્ર આપીએ છીએ તો પણ આ લોકો લેવા તૈયાર નથી. તો પેલા લોકો પકડે ખરા? આ લોકો પકડે ખરો? ના પકડે. એટલે પછી નક્કી કર્યું, નંબર એક માંગણી, નંબર એક માંગણી કે કલેક્ટર સાહેબ આ નીચે આવી અને આવેદન પત્ર લે બધાની વચ્ચે, બરાબર? નંબર બે કે જે લોકો આરોપીઓ છે બહાર ફરે છે એને તાત્કાલિક પકડો, જેથી કે નહીં પકડો તો અમે તારી ઘરે જવાય, એટલે તમે તાત્કાલિક પકડો ને બતાવો. નંબર ત્રણ કે જે ફરિયાદ લેવામાં વિલંબ કર્યો છે અને ધરપકડ કરવામાં વિલંબ કરી છે એ કર્મચારીઓ પર કાયદેસર કાર્યવાહી કરો, બરાબર? નંબર ચાર, નંબર ચાર ની અંદર કે જે પોલીસ સ્ટેશન છે એ પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીઆઈ ની સાથે કર્મચારીઓ તમામને બદલી કરો, બરાબર? બરાબર છે ને? એ છે.
નંબર પાંચ, કે જે આરોપ ફરિયાદીઓ છે એની તમામ એની સુરક્ષા આપો, બરાબર? એમાંથી એક માંગણી સ્વીકારી લીધી છે ભાઈ કે કલેક્ટર સાહેબે આવેદનપત્ર અહીંયા આવીને લઈ લીધું, બરાબર? આપણે આભાર માનવો જોઈએ એમનો, બરાબર? તો એ આભાર માનતો એમને તાલી પાડો. હવે કલેક્ટર સાહેબને આપણે એ કહીએ કે અમારી ચાર માંગણી આપ પૂરી કરી આપો, અમને આ પોલીસ વાળા પર હવે વિશ્વાસ રહ્યો, આ માંગણી અમારી પૂરી કરી આલો. આ માંગણી આપણે પૂરી થાય તો આપણે જવાનું, બરાબર ને? આ માંગણી ચાર માંગણી ના પૂરી થાય તો ઘરે જવાનું નહીં. બોલો, મંજૂર છે? આ ગઈકાલની રૂઢિગત ગ્રામસભા, આજની રૂઢિગત ગ્રામસભા, આજની રૂઢિગત ગ્રામસભા આદિવાસી માટે તેને આદિવાસીના તેરા ત્રણ ક પ્રમાણે આજે તારીખ કઈ? આજે તારીખ છ ના દિવસે આજે આયેલા આ પંચો કહેવાય. અને પંચ એટલે આદિવાસીઓની પંચ એટલે ન લોકસભા ન રાજ્યસભા, સબસે ઉપર ગ્રામસભા. તો આજે છ તારીખેની આ ગ્રામસભા જાહેર કરે છે કે ચાર મુદ્દા ના પતે ત્યાં સુધી જઈએ. ચલો, મંજૂર છે? લઈ લેજો. નહીં મંજૂર હોય કે જતા રહેજો. આ આ પરંપરા છે. તને હું તારો હાથી કહું, બરાબર? હા, એટલે આ નક્કી કોને કર્યું?
પંચે.
પંચે. પંચે અને પંચે પાલન કરાવશે. બહુ મોટી વસ્તુ છે નહીં, આ વિષય થઈ જાય આવું છે. અને અહીંયાથી નીકળશું તો આ થાય, બરાબર? આ વાતને લઈને તમે માને હું તમારા પર હાવી થયો છું?
નહીં.
તમે બોલવા માટે મને મુખી બનાવ્યો છે? બનાવ્યો છે ને? તો બનાવ્યો તો હાથ ઊંચા કરો. ભાઈ, આ આજની પંચ અને આ પંચ છે એ પ્રવીણ પારગીને મુખી બનાવે છે આજના દિવસ માટે, બરાબર? એના દરેકને. ઓકે, જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભારત.